વલભીપુરમાં ભાજપની અંદરો અંદર ભડકો થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નામે શરૂ કરાયેલું નમો જનસેવા કેન્દ્ર બંધ કરાવવામાં આવ્યું હોવાના આક્ષેપો ખુદ ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા પર લાગી રહ્યા છે અને આ ઘટનાએ તાલુકામાં રાજકીય ગરમાવો પેદા કર્યો છે, કારણ કે કાર્યકર્તાઓ અને સ્થાનિક આગેવાનો સવાલ કરી રહ્યા છે કે શું શંભુનાથ ટુંડિયાને પ્રધાનમંત્રીના નામે ચાલતું કેન્દ્ર અને તેમનું બેનર ખટકતું હતું અને શું આ આંતરિક રાજકારણ ભાજપની જ છબી પર પ્રહાર કરી રહ્યું છે? આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વલભીપુરમાં ભાજપના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા અને પક્ષના કાર્યકર્તાઓ વચ્ચેનો વિવાદ હવે ખુલ્લા મંચ પર આવી ગયો છે, કારણ કે સ્થાનિક આગેવાનોનો દાવો છે કે પ્રધાનમંત્રી મોદીના નામે શરૂ કરાયેલું નમો જનસેવા કેન્દ્ર જનતાની સેવા માટે કાર્યરત હતું, જ્યાં દરરોજ પચાસથી વધુ લોકો સરકારી યોજનાઓ, પ્રમાણપત્રો અને ફરિયાદોમાં સહાય મેળવી રહ્યા હતા. પરંતુ અચાનક જ આ કેન્દ્ર પર તાળા મારવામાં આવ્યા અને બેનરો હટાવવામાં આવ્યા, જેના માટે સીધો આરોપ ધારાસભ્ય અને તેમના પ્રતિનિધિઓ પર મૂકવામાં આવી રહ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ કેન્દ્રની લોકપ્રિયતા વધતા ધારાસભ્યનું પોતાનું કાર્યાલય ખાલી પડતું હતું, જેનાથી નારાજગી ઊભી થઈ છે. સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાનું વધુ કહેવું છે કે તેમણે પૂર્વ જિલ્લા પ્રમુખ મુકેશ લંગાલિયા સમક્ષ આ મામલે લેખિત અને મૌખિક રજૂઆત કરી છે અને પ્રદેશ કાર્યાલય સુધી ફરિયાદ પહોંચાડી છે. તેમનો આક્ષેપ છે કે કેન્દ્ર માત્ર એક કાર્યાલય નહોતું, પરંતુ પ્રધાનમંત્રીના નામે ચાલતી જનસેવાની ઓળખ બની ગયું હતું અને તેને બંધ કરાવવાથી સીધો સંદેશ જનતા સુધી ગયો છે કે પક્ષની અંદર અંદર જ ખેંચતાણ જનહિત કરતા મોટી બની રહી છે, જેના કારણે તાલુકામાં ભાજપના બે જૂથો આમને સામને આવી ગયા છે અને આવનારી ચૂંટણીઓમાં તેનો રાજકીય ફટકો ભાજપને પડી શકે છે. સાંભળો સ્થાનિક આગેવાનોએ શું કહ્યું.
મારું નામ દિનેશ કુમાર લાભુભાઈ ચૌહાણ છે. હું રામપર ગામનો સરપંચ છું અને નમો જનસેવા કેન્દ્ર છે વલભીપુર, એમનો ઇન્ચાર્જ હતો.
દિનેશભાઈ, હાલમાં આ કાર્યાલયનો બોર્ડ ઉતારી દેવામાં આવ્યું છે, કારણ શું છે, શું હતી, શું થયું?
આ કાર્યાલય હું તમને કહું કે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નામ ઉપર સરકારની વિવિધ યોજનાઓ તાલુકાના છેવાડાના ગામડા સુધી મળે એ હેતુથી શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ અમારા એકસો છ વિધાનસભાના શંભુનાથ ટુંડિયાજી દ્વારા જિલ્લામાં દબાણ કરી અને અમારું કાર્યાલયમાં જે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નામ ઉપર ચાલતું હતું અને વિવિધ યોજનાના લોકોને લાભ મળતો હતો એ બંધ કરાવી અને હવે નરેન્દ્ર મોદી સામે અમારા ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાજીને હું વાંધો એ અમને નથી ખબર. એટલે આ કાર્યાલયનો કાર્યાલય બંધ નથી કર્યું, પણ એમનું જે બેનર હતું એ હટાવવામાં આવ્યું છે સાહેબ, આપણા વડાપ્રધાન સાહેબનું.
તો પછી હવે કાર્યક્રમ કઈ રીતે ચાલશે, શું?
આ કાર્યાલય છે એ અમારા તાલુકાના વિવિધ જે ચોપન ગામના સરપંચો હતા એ સરપંચો અને ભાજપ સાથે સંકળાયેલા પીઢ કાર્યકર્તાઓના સહકારથી આ કાર્યાલય શરૂ કરવામાં આવ્યું હતું. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિવિધ યોજનાઓનો લાભ અહીંના જરૂરિયાતમંદ અને છેવાડાના માનવી સુધી મળે એ અમારો મુખ્ય હેતુ હતો. અને એ માટે અમે બધા સંકલનથી અમારા તાલુકાના વિવિધ સરપંચો અને કાર્યકર્તાઓ ભાજપના એ ખૂબ સક્રિય થઈ અને લોકોને અહીંયા વધારે વધારે લાભ મળે એ હેતુસર અમે આ કાર્યાલય અમારા દ્વારા ખોલવામાં આવ્યું હતું. અને હાલમાં હું તમને કહું, જિલ્લા જિલ્લા કાર્યાલય, જિલ્લા ભાજપ કાર્યાલય દ્વારા અમારા અહીંના ધારાસભ્યો અમારા એકસો છ ના શંભુનાથ ટુંડિયા દ્વારા દબાણ કરી અને આ કાર્યાલયનું કે ભાઈ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો બોર્ડ હટાવી લ્યો, એટલે અમે બોર્ડ હટાવી લીધું છે.
તો ધારાસભ્યને આ જે ઘટના છે તેનાથી લેવા દેવા શું?
હવે અહીંયા મૂળ તકલીફ એ હતી કે એમને એવું હતું કે આ કાર્યાલય મુકેશભાઈ લંગાળિયા દ્વારા ખોલવામાં આવ્યું છે, પણ ખરેખર આ વાત તદ્દન જૂઠી છે. આ કાર્યાલય તો અમારા ચોપન ગામના ભાજપના જે સક્રિય કાર્યકર્તાઓ અને સરપંચો અને વિવિધ સેવાભાવી સંગઠનો દ્વારા અમે આ કાર્યાલય ખોલવામાં હતું. આમાં કોઈ મુકેશભાઈ લંગાળિયાનો કોઈ પણ પ્રકારનો રોલ હતો જ નહીં અને આમાં સંકળાયેલા નથી.
તમારી માંગણી?
અમારી માંગણી એ છે કે અમે ઉપરથી પ્રદેશ કક્ષાએથી અમને આજે અમે કાર્યાલય નમો જનસેવા કાર્યાલય જે બેનર ઉપર શરૂ કરવામાં આવ્યું હતું એને એ ફોટો અને એનો એ જ નામાંકરણ કરવામાં આવે અને વલભીપુરની છેવાડાના માનવી સુધી આ કાર્યાલયનો લાભ મળે અને અમને એના પ્રદેશ કક્ષાએથી દિશા સૂચન મળે એ જ અમારી માંગ છે.
આ સમગ્ર ઘટનાએ હવે મોટો સવાલ ઊભો કર્યો છે કે શું પ્રધાનમંત્રીના નામે ચાલતું કેન્દ્ર બંધ કરાવવું માત્ર વ્યક્તિગત રાજકારણનું પરિણામ છે કે પછી ભાજપની અંદરની શક્તિની લડાઈ હવે રસ્તા પર આવી ગઈ છે? પ્રદેશ કાર્યાલયના શંભુનાથ ટુંડિયા સામે કોઈ કાર્યવાહી કરશે કે નહીં, આ વિવાદને શાંત કરવા માટે સમાધાનનો રસ્તો અપનાવશે તે પણ એક મોટો સવાલ છે. અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ આંતરિક ડખા વચ્ચે જનતા અને કાર્યકર્તાઓનો વિશ્વાસ કઈ તરફ જશે? આ મામલે તમારું શું મંતવ્ય છે તમને કમેન્ટ બોક્સમાં જણાવો. સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.